રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર બે માસૂમ બાળકો છે એ નામ આપવાની પ્રથાને જૂની પરંપરાના કારણે જે મોત સામે ઝઝૂમી રહ્યા હતા બંને બાળકો કે બાળકીને એક બાળક એમાંથી એક જોરાવનગરની બાળકી છે એનું મોત થયું છે અને આ મોતના જવાબદાર કોઈ પણ વ્યક્તિ હોય તો એના સામે કાયદેસર કાર્યવાહી કરનાર છે વિજ્ઞાન જાતા અને કાઉન્સેલિંગ પણ કરનાર છે કે નિર્દોષ બાળકો હવે હોમાઈ ન જાય બીજા બાળકોનો પણ ભોગ ન લેવાય એના માટે વિજ્ઞાન જાતા કટિબદ્ધ છે આજે આપણી જૂની પરંપરાગતિક માનતા કે ડામની કુપ્રથાના કારણે બાળકોએ એનો જીવ ગુમાવ્યો છે અને એક બાળકી અત્યારે મોતને ભેટી છે અને આ આ એટલે એના કસુરવાનો એને દાખલા રૂપ સજા થાય અને એની અટકાયત થાય એના માટે વિજ્ઞાન તથા કાર્યવાહી કરનાર છે આપણે શું જાણીએ છીએ કે આ ડામ આપવાની કુરપ્રથા બીમારીના કારણે આવા અનેક અગાઉ માસુમ બાળકોના મોત થયા છે આવા પુનરાવર્તન ન થાય તે માટે કાર્ય છે અને એફઆઈઆર દર્જ કરવાની કાર્યવાહી ચાલુ છે અને ભવિષ્યની અંદર કોઈપણ વ્યક્તિએ એવું ડામ આપવા કે જે ડામ આપનાર વ્યક્તિ પણ સાવધાન થઈ જાય તે સંબંધી વિજ્ઞાન જાથા કાર્યવાહી કરનાર છે બાકીના પરિજનો ખાસ કરીને અત્યારે એવી જાણવા મળ્યું છે કે એના માતા પિતા ગંભીર રોગના રોગમાં પીડા પીડાય છે તેના કારણે વાયરસના કારણે આ મોત થયું છે અને આ મોત માટે તે જ મુખ્ય કારણ માને છે આ બધી હકીકત હોવા છતાં ઢાંકવાનો પ્રયાસ છે એનું વલણ પણ અસહકાર છે ગુસ્સાવાળું છે એટલે આ બધી હકીકત વિજ્ઞાન જાતે લીધી રૂબરૂ પહેલી વખતે મુલાકાત કરી ત્યારે પણ એમનું એટલે એટલે ખાસ કરીને આ આપણા દેશના તંત્રની અંદર સાચી હકીકત ઉજાગર કરવાનો સૌને અધિકાર છે એટલે મીડિયાકર્મી સાથે પણ જો બે વર્તન થયું હોય તો તેની તે દુઃખદ બાબત છે અને આવું થવું ન જાય તે માટે પણ અમે સરકારી તંત્રને જાણ કરશું કે ભાઈ આવા આવા બનાવોનું અટકાવવા માટે મીડિયા કામ કરી રહ્યા છે આવા બનાવનું પુનરાવર્તન ન થાય તે માટે પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે તેમની સાથેનું બેહદ બેહુદું વર્તન છે તે તેની જાતા નિંદા કરે છે